ગીર ગઢડા તાલુકાના મોટી મોલી ગામે રૂપિયા પચીસ લાખના ખર્ચે તૈયાર થનાર આરોગ્ય કેન્દ્રનું તારીખ ચાર માર્ચ બે હજાર પચીસના રોજ ખાતમુહૂર્ત કરાયું. ગીર ગઢડા તાલુકાના મોટી મોલી અને આજુબાજુના ગામના લોકોને પ્રાથમિક આરોગ્ય સારવાર સુવિધાયુક્ત અને સરળતાથી મળી રહે તે હેતુ માટે માનનીય ધારાસભ્ય કારુભાઈ રાઠોડ દ્વારા ગુજરાત સરકારમાં રજૂઆત કરતા ગુજરાત સરકાર દ્વારા મોટી મોલી ગામે નવું આરોગ્ય કેન્દ્ર બનાવવા સંદર્ભે રૂપિયા પચીસ લાખ મંજૂર કરવામાં આવ્યા છે, જેનો વર્ક ઓર્ડર અને એસ્ટીમેટ ઇસ્યુ થતાં આજે તેમનું ખાતમુહૂર્ત ગીર ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશભાઈ રાખોલિયા તેમજ ગીર ગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ અને જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પ્રવીણભાઈ સાંખટના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી મોલી ગામના સરપંચ વિઠ્ઠલભાઈ બારવાડિયા, ઉપસરપંચ તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રતિનિધિ જેઠવા જોરુભાઈ, ગીર ગઢડા.